નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજે એક કોમન ફરિયાદ આવે છે. આજના નવયુવાન યુવતીઓ, ઘરના ઘણા બધા સભ્યોની માનસિકતા બગડે છે. અને માનસિકતા બગડવાનું કારણ ખબર છે? ઠંડા પાણી, વધુ પડતા ઠંડા દૂધ, આઈસ્ક્રીમ, ઠંડા શરબતો અને ઘણાને કોઈ પણ વસ્તુ ફ્રીઝમાં મૂકીને ઠંડી કરીને ખાવાની ટેવ. આ વસ્તુ તમારા ચંદ્રને નબળો કરે અને ચંદ્ર નબળો થાય એટલે તમારી માનસિકતા બગડે. એકદમ સીધી વાત છે, તો ખાસ ધ્યાન રાખો. અને મિત્રો, કુંડળીમાં જ્યારે ચંદ્ર ખરાબ હોય ને તો વધુ પડતી ઠંડકનો ઉપયોગ નહીં કરો. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.